તમારા કમ્પ્યુટરમાં એક કરતાં જો વધુ પ્રિન્ટર જોડેલા હોય તો ઘણીવાર તમે જે પ્રિન્ટરમાં પ્રિન્ટ આપો છો એ આવતી નથી. તો એના માટે તમારે તમારું કીબોર્ડનું સ્ટાર્ટ બટન દબાવવાનું છે અને લખવાનું છે કંટ્રોલ પેનલ. કંટ્રોલ પેનલ એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જવાનું છે તમારે ડિવાઇસ એન્ડ પ્રિન્ટર. ત્યારબાદ જવાનું તમે જે બી પ્રિન્ટરમાં પ્રિન્ટ આપી છે એના પર ક્લિક કરવાનું, ડબલ ક્લિક કરો. જેવું તમે ડબલ ક્લિક કરશો એના બાદ ત્યારબાદ બીજું નેક્સ્ટ સ્ટેપ છે તમારું સી વોટ્સ પ્રિન્ટર, એના પર ક્લિક કરશો એટલે તમે જે બી પ્રિન્ટ આપી છે એ બતાવશો તમને. આનું કારણ એ હોય છે કે તમે એક કરતાં વધુ પ્રિન્ટરો એક જ સીપીયુમાં જોડ્યા હશે અથવા તો લેપટોપમાં જોડ્યા હોય ત્યારે આવી એરર આવે છે. તો એના માટે તમારે શું કરવાનું છે કે સ્ટેપ બેક જવાનું છે. ત્યારબાદ તમારે જે પ્રિન્ટર છે એના પર લઈ જઈને માઉસની જમણી ક્લિક કરવાની છે. ત્યાર બાદ લખવાનું છે ટ્રબલ શૂટ. જેવું તમે ટ્રબલ શૂટ પર ક્લિક કરશો એટલે તમારું જે સીપીયુ હોય એ ઓટોમેટિક તમારો એરર સોલ્વ કરી દેશે. પછી તમારે અહીંથી ક્લોઝ કરી દેવાનું છે.